તલાટીના સત્તાવાળા અમીષા.
हेलो, हाँ डीडीओ साहब नमस्ते, संदीप मांगरोला बोल रहा हूँ। अभी जम्बूसर में वड़ गांव में है हम, 3 घंटे से सर ये इधर खड़े हैं। टीडीओ को भी हमने फोन किया, तलाटी को भी फोन किया। तलाटी बोला कि मैं आधे घंटे में आ रही हूँ। अभी ऑफिस पे ही हम बैठे हैं 3 घंटे से, लेकिन वो अभी फोन ही नहीं उठा रहे हैं। મેટર અહીંયા મનરેગાનું જે કામ કર્યું છે, મનરેગાના કામની અંદર ખોટા જોબ કાર્ડ બનાવી અને જે જોબ કાર્ડ જે ધારકો છે એમને મળ્યા, તો એમણે કીધું કે અમને કોઈ પૈસા મળ્યા નથી ને અમે કોઈ કામ કર્યું નથી. અમારા ખાતામાં પૈસા સરપંચ અને તલાટીએ લઈ લીધા છે બારોબાર. એના પ્રૂફ પણ એ લોકોએ આપ્યા છે જી, ગૂગલ પે થી આપ્યા છે પૈસા.
અરજી બી કરેલી છે આપણે.
હવે નહીં, એ તો કઈ વાંધો નહીં, અમે લેખિતમાં બધું આપી દઈશું પુરાવા સાથે. પણ સાહેબ, તલાટી ઓફિસમાં નહીં મળે, અડધો કલાકમાં આવી આમ કહેતા ખિયા પછી પણ જો માનો કે 2-3 કલાક અમને બેસાડી રાખે અહીંયા.
6 દિવસથી ગેરહાજર છે.
અને ગ્રામ લોકોનું એવું કેવું છે કે 6 દિવસથી અહીંયા આવ્યા જ નથી. મારે વાત થઈ તો મને એમ કીધું કે હું જંબુસર છું, અડધો જ કલાકમાં આવું બેંકનું કામ પતાવીને તરત.
પોલીસ સ્ટેશનમાંથી બી.
સાહેબ, આ પ્રમાણેનું તો કેવી રીતના ચાલશે? એને ઉપર તમે સાહેબ એક્શન લો ને તલાટી ઉપર. ઓકે, અને મનરેગાની આની ઇન્કવાયરી ચાલુ થાય એના માટે ખાસ પુરાવાને બધું જ આપી દઈએ.
તમને બી આપેલું જ છે પુરાવા. ચાલો.
નહીં લે ને, ચાલ આવી જાઓ. પેલા સુલેમાનભાઈને એમણે બોલાવી. આ રસ્તો જે છે એ આપણે મનરેગાની અંદર બનાવ્યો છે. કેટલા મીટરનો રસ્તો છે આ? ઓકે.
હા, જેસીબીને ટ્રેક્ટરથી જ બનાવેલું છે. એટલે અમે એન્ટર જુઓ ને તમે, એન્ટર થઈ છે, જુઓ એન્ટર છે ને. આટલા આટલા એન્ટર નાખી દીધા છે ટ્રેક્ટરો. સુમસાન ખરું ને, જુઓ કબ્રસ્તાન છે આપણું, બાજુમાં સ્મશાન છે. હા, છે તો થઈ રહી છે.
હા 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 સાહેબ, આ હા, એવું એવું પણ આ તલાટી આવી કે નથી આવી? હા હા, કઈ તમે નીકળો. હા હા, હું અમે 5-10 મિનિટમાં આવીએ. તલાટીનો શું નંબર? તલાટીનો નંબર?
આ કબ્રસ્તાનની ધારે ધારે પછી આ પેલી બાજુ ધારે ધારે સ્મશાન છે ને, એ તઈ લગી નથી જ નાખ્યા ને તારે.
તમે વિડીયો કરી
ઉપાડી જ લીધા છે પૈસા.
આ મનરેગામાં બનાવ્યો એમ?
હા, આ બી બનાવે.
રસ્તો છે જ નહીં.
રસ્તો બિલકુલ કઈ છે, જો મેન્ટર જ નહીં. સ્મશાન ને કબ્રસ્તાન ને આ સીધો આ નેલ નેલ લગીને એમ બનાવ્યો, એમ આગળ બનાવવાનો તો ગેરકાયદેસર નેલનો જે રોડ હતો ને મેન્ટર
એ બી જોવું હોય તો જોઈ લો.
કેટલા રૂપિયાનું કામ છે આ મનરેગામાં, એ ખ્યાલ છે?
1 કિલોમીટર પહોંચ્યો છે રોડ તો કિલોમીટર.
ચાલો.
એટલે હવે આપણે સમજી લેવાનું.
તમે ગ્રામ પંચાયતની ઓફિસ આવો ને.
સારું. એ નહેર ખાતાનો રોડ બનેલો જ હતો. એ જમીન ખેતર ખરા ને, એની જમીન સંપાદનમાં જતી રહેલી. એ લોકો નહેરવાળા છે ને, એક સાઈડ રોડ બનાવેલો છે આવવા જવા માટે.
નેર હોય ત્યાં હોય જ રોડ.
હા, દરેક જગ્યાએ.